જય માતાજી. કથીવદરવાળા રાજુભાઈ વાળા, વીસી ગ્રામ પંચાયત. આ જો અમારા ઘરનું કોમ્પ્યુટર લાવ્યો છું મારા ખર્ચે 10,000 રૂપિયા. જુઓ, અને આ ફોર્મ ભરું છું, બરોબર. અમારા સ્વખર્ચે ફોર્મ ભરી છે. ખેડૂતને તકલીફ વિના રાત્રે બેસીને પ્રેમથી અમે ફોર્મ ભરીએ છીએ. ખેડૂત હેરાન ન થાય એટલા માટે ઘરે ઘરે જઈને ફોર્મ કમ્પ્લીટ કરીને હું રાત્રે ફોર્મ ભરું છું, 1-1 3-3 વાગ્યા સુધી. આવો કયો કર્મચારી હશે કે રાતે 3-3 4-4 વાગ્યે ફોર્મ ભરતો હશે? બરોબર. એટલે ખોટો કોઈ વીસીનો વિરોધ કરવો નહીં, ખોટે ખોટો વીસીને હેરાન કરવા નહીં. અને ખેડૂતને પણ સાવધાન રહેવું કે ભાઈ વીસી તમારા ગામનો છે, કોઈ તમારા કાકા બાપાનો દીકરો હશે, કોઈ ભાઈઓમાં હશે, ગામનો છે, એ આપણો છે. એટલે મહેરબાની કરીને ભાઈ વીસીને તમે સમર્થન આપો ખેડૂતને કંઈ. તમારા હાટુ તો ભલામણ અમે આ રાત્રે ફોર્મ ભરીએ છીએ. કયો એવો અધિકારી તમારી પાસે આવ્યો કયો ને રાત્રે કામ કરવા ન હોય તો ગમે ત્યાંથી કોમ્પ્યુટર ગોતી રાતે અમે સેવા કરી છીએ. અમારા ગ્રામ પંચાયતમાં કાંઈ સુવિધા જ નથી કથીવદરમાં. આ મારા ખર્ચે જુઓ તમે. જય માતાજી, જય સૂર્યદેવ.